તમને ખબર જ છે કે ભાઈ, હાલના સંજોગોમાં ગુજરાતમાં સાયબર ફ્રોડના બનાવ વધી રહ્યા છે, જેમાં મ્યુલ એકાઉન્ટ ખોલીને જે સાયબર ફ્રોડના પૈસા છે તેમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આવા આવી ઘટનાને ધ્યાનમાં લઈને ગુજરાત પોલીસ દ્વારા એક ઓપરેશન મ્યુલ હન્ટ ચલાવવામાં આવેલું, જેના સંદર્ભે respected border range I G Chirag Kordia સાહેબ, રિસ્પેક્ટેડ એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લામાં પણ આ ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. જેના સંદર્ભે વારાહી પોલીસ સ્ટેશનમાં વારાહી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ પીઆઈ પટેલ સાહેબની આગેવાની હેઠળ ટીમ બનાવવામાં આવી હતી અને જે ટીમે આ ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ કામ કરતા આરોપી જે છે મયુદ્દીન શાહ મુસ્તુસા, જે આ મ્યુલ એકાઉન્ટ ધરાવતો હતો, તેની ધરપકડ કરવામાં આવી છે. તપાસમાં એ પણ બહાર આવ્યું હતું કે જે આ ખાતાધારક છે તે એના મળતિયા શોએબ ખાન ઉર્ફે એસા રસુલ ખાન જાતે જત મલિકની સાથે મળીને આ આખી જે કોન્સ્પિરસી છે એ ઘડી હતી. તપાસમાં એ પણ બહાર આવ્યું હતું કે છેલ્લા એક વર્ષમાં આ મ્યુલ એકાઉન્ટની મદદથી આશરે સડસઠ લાખ એકસઠ હજાર રૂપિયાના નાણાંની હેરફેર થઈ હતી અને આ નાણાં ભારત રાજ્યના અલગ અલગ પાંચ રાજ્યોમાંથી ફ્રોડ કરીને આવેલાની હકીકત તપાસમાં ખુલી હતી, જેને ધ્યાનમાં લઈને વારાહી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, હાલ આરોપીને કેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે? શું છે આગળની કાર્યવાહી?
હાલમાં જે ખાતાધારક છે, જે મ્યુલ એકાઉન્ટનો ખાતાધારક છે મયુદ્દીન શાહ મુસ્તુસા જાતે ફકીર, એની ધરપકડ કરવામાં આવેલી છે અને જેના મળતિયા તરીકે જેનું નામ બહાર આવ્યું છે એવા શોએબ ખાન ઉર્ફે એસા રસુલ ખાન જાતે જત મલિક, આ આરોપી પકડવાનો બાકી છે.